તાળીઓ સાથે ભગવાનનું ભજન કરો. પણ આ આ ભજન એટલા માટે વચ્ચે ધૂન કીર્તન એટલા માટે આવે છે કે જેને આળસ અને પ્રમાદ આવતા હોય, જેને એમ થતું હોય કે હવે ઊંઘી જવું છે ઘડીક, અને અહીંયા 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 થોડીક વાર આંખ મીચી જાય ને ઊંઘ આવી જાય, એને જગાડવા હાટુ આ ભજન આવ્યું છે. ઉઠાડવા નહીં હો, જગાડવા આવ્યું છે. પથારીમાં પથારીમાંથી ઉઠો ને એને ઉઠા કહેવાય, અને વિચારોમાં જે જાગી જાય ને એને જાગ્યા કહેવાય. આ આ કથા તમને જગાડવા આવી છે.
બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો.
બચપણમાં
ના ના,
હા, તો કે ખોટા એના એના ના ના રિયલ ના ભગવાન છે.
સાચા.
ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે ભાઈ, કોને કહેવાય જો.
સમરણ કરો તો રાધે શ્યામ ના રે, બીજા સમરણ ના હોય જો.
કોણ
સમરણ તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો.
તાળી પાડી મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ન હોય જો. તાળી પાડી મારા રામની રે, બીજી તાળી ન હોય જો. એની વાતો કરો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ન હોય જો. એ તાળી ન હોય જો, તાળી ન હોય જો, એ વાતું ન હોય જો, વાતો ન હોય જો, તાળી ન હોય જો, તાળી ન હોય જો, વાતું ન હોય જો, વાતો ન હોય જો, એ તાળી ન હોય જો, તાળી ન હોય, તાળી તાળી ન હોય.
એને મને માયા લગાડી રે,
સુદામાનું
રણ છોડ છે, એને મને માયા લગાડી.
વિના આવ્યા અમે રસોઈ કર્યા વિના.
શું કરવા છે ને?
હે,
શું કરવા છે ને
હવે બોલો
એને જે જે આપણે કરવાના બધા ભગવાનના.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
કાન તોય આવતીકાલે એ જ સાથે વાત વાળા પરિવારના આંગણે બીજા દિવસની કથાને અહીંયા વિશ્રામ આપીએ. વિશ્રામના સમયે આમંત્રણને માન આપીને આવેલા તમામ મહેમાનોનું વ્યાસપીઠથી અમે સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
પપ્પા, ભજન કરવા વાળી બાઈ છે,
આપ સૌ ભગવાન મંગલ કરે એ જ ભાવ સાથે.
હા હા, પછી.
મમ્મીની ફ્રેન્ડ.
હા હા, હાથ ઊંચા કરો, હાથ ઊંચા કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ રામ રામ.
જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે.
બોલો વૃંદાવન બિહારી લાલ કી જય, ભાગવત ભગવાન કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, રાધા કૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ ભગવાન કી જય, આજ કે આનંદ કી જય.
જય જય.
પ્રેમ સે બોલો નમઃ.
હા, હાથ ઊંચા. હર હર મહાદેવ હર.
આજના દિવસની કથાને વિશ્રામ આપતા ભગવાન ભાગવતજીના ચરણોમાં, મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં, જીવ માત્રના હૃદય વાળા પરિવાર તરફથી
હા,
ના ભાઈ ના, એમ ઉઠાય નહીં માસ્તર, આપણે ખોટું નકામું પછી એવું થાય.
ખબર નહીં, પૂછવું પડશે. હા,
ભાઈ સપ્તાહ મંગળ.
ખાવાનું બહાર નથી ખાવા જવાનું. હા.